અમે આજે સવારે આઠ વાગે આવતા હતા ત્યારે આ રીતના પોલીસવાળા છે જે બધાને ફેમિલીવાળાને રોકી રહ્યા છે ફાલતુમાં, લાંબા ચાર રસ્તા અગાડી. અમારી જોડે બધા કાગળિયા હતા અને નાનું છોકરું હતું, છતાં એમને આવીને આ લોકો હેરાન કરે છે અને પબ્લિકને રોકે છે. રિક્ષાવાળા નથી ઊભા રાખતા, કેમ કે રિક્ષાવાળા એ લોકોને હપ્તા આવે છે. ને આ ભાઈ છે જો, એમણે અમારું કાપેલું છે, સુધીરભાઈ નામ છે એમનું. હા ભાઈ, બરાબર.
હા ભાઈ, હા, અહીંયા જોઈ લો.
હવે એ લોકો આ જો ના આજના દાદાગીરી બી કરે છે. બોલો તો બોલો બોલો, લાઈવ જ છો તમે, લાઈવ છો?
હા બોલો ને, તમને મેમો આપ્યો, તમને મેમ કઈ વાંધો નહીં, લાવીશું. તમને મેમો આપ્યો છે એટલે તમે જે બી કરતા
હા, લાઈવ જ છે. હા બરાબર. તો આ બધા જેટલા જાય છે એમને એ લોકો રોકશે. જો આ ઓવર ઓવરલોડિંગ છે એ ટેમ્પાને જવા દે છે.
હા તો ચાલુ જ છે મારું કામ.
આ જો તમારી સામે જ છે લાઈવ, અને અમારી જોડે મિસબિહેવ કરે છે. તો તમને બધાને નમ્ર વિનંતી છે કે તમે આ વિડીયોને જેટલો બી એટલો શેર કરો અને એમને સસ્પેન્ડ કરો, બરાબર છે પબ્લિકને.
હા, તમારા કહેવાથી સસ્પેન્ડ.